ઓમ શ્રી ગણેશાય નમસ્ જય શ્રી કૃષ્ણ મિત્રો સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ પર એક નવા વિડીયોમાં મિત્રો આખરે સ્ત્રીઓમાં નેવી કઈ ત્રણ વસ્તુઓ હોય છે જે દરેક પુરુષોએ પોતાની પત્નીની જરૂર જોવી જોઈએ મિત્રો જો કોઈ પુરુષ પોતાની પત્નીની આ ત્રણ વસ્તુઓને દૂરથી પણ જોઈ લે અથવા તો છુપાઈને જોઈ લે તો તેના ઘરમાં ક્યારેય ગરીબી આવતી નથી તેના કારણે તેના ઘરમાં માતા લક્ષ્મી હંમેશા વાસ કરે અને માતા લક્ષ્મીની કૃપા દૃષ્ટિ તેના પર હંમેશા રહે તેનું ઘર હંમેશા ખુશીઓથી ભરેલું રહે મિત્રો આજના આ વિડીયોમાં અમે તમને જણાવીશું કે કઈ ત્રણ વસ્તુઓ છે જે દરેક પુરુષ પોતાની પત્નીમાં જોવી જોઈએ મિત્રો વિડીયોને અંત સુધી જરૂર સાંભળજો કેમ કે અધૂરું જ્ઞાન ખૂબ જ હાનિકારક હોય છે અને અધૂરું જ્ઞાન ક્યાંય કામ લાગતું નથી તો ચાલો આ વાર્તા શરૂ કરીએ એકવાર ભગવાન ભોળાનાથ લંકા ગયા ત્યારે ભગવાન ભોળાનાથ સોનાથી સચ સિંહાસન પર બિરાજમાન હતા ત્યારે અચાનક તેમની પાસે રાવણની પત્ની મંદોદરી આવે છે ભગવાન ભોલેનાથ તેમને જુએ છે ત્યારે મંદોદરી કનિક વિચારી રહી હતી અને ખૂબ પરેશાન થઈ રહી હતી તેમને અજીત જોઈને ભગવાન ભોળાનાથ મંત્રીને કહે છે હે દેવી મંદોદરી તમે ચિંતિત લાગો છો લઈને જો તમે નિશ્ચિત થઈને મને કહો હું તમારા બધા જ પ્રશ્નોના જવાબ અવશ્ય આપીશ ભગવાન ભોળાનાથની વાત સાંભળીને મંદોદરી તેમને કહે છે હે ભોળાનાથ આજ મારા મનમાં એક વિચિત્ર પ્રકારનો પ્રશ્ન ઉઠી રહ્યો છે અને મારો એ પ્રશ્ન છે કે સ્ત્રીની એવી કંઈ ત્રણ બાબતો હોય છે જે દરેક પુરુષોએ પોતાની પત્નીમાં જોવી જોઈએ અને જોનાર વ્યક્તિ ક્યારેય ગરીબ નથી રહેતો જ્યારે ભગવાન ભોળાનાથ મંદોદરીને કહે છે કે હે મંદોદરી તમારો આ પ્રશ્ન ખરેખર અત્યંત વિચિત્ર છે પરંતુ સમસ્ત મનુષ્યો માટે ઉપયોગી પણ છે અને આજે તમે આ પ્રશ્ન પૂછીને સમગ્ર માનવ જાતિનું ઉદાહરણ કર્યું છે પરંતુ હું તમને આ પ્રશ્નનો જવાબ આપતા પહેલા એક અત્યંત મહત્વપૂર્ણ કથા સંભળાવવા માંગુ છું જેને તમારે શરૂઆતથી અંત સુધી સંપૂર્ણ સાંભળવી પડશે કારણ કે અધૂરું જ્ઞાન હાનિકારક હોય છે પછી દેવી મંદોદરી ભગવાન ભોલેનાથને કહે છે હે પ્રભુ હું તમને વિશ્વાસ આપું છું કે હું આ કથાને શરૂઆતને સમગ્ર બ્રહ્માંડમાં પણ પ્રસિદ્ધ કરીશ મિત્રો તમે અત્યાર સુધીમાં અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને કમેન્ટ બોક્સમાં હર મહાદેવ જરૂર લખી દેજો હે ભગવાન ભોલાનાથ જે પણ ભક્ત આ કથાને સંપૂર્ણ સાંભળશે અને કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ લખશે તેમના પરિવારો પર હંમેશા કૃપા બની રહે એક સમયની વાત છે એક નગરમાં એક ખેડૂત રહેતો હતો તે ખૂબ જ ગરીબ હતો તેના ઘરમાં ખાવા પીવાનું કમી પણ ન હતું એટલું જ નહીં પહેરવા માટે પણ તેમની પાસે કપડાં ન હતા તે એક જ વસ્ત્ર પહેરતો હતો તેની પત્ની ખૂબ જ સુંદર હતી અને તે તેની પત્નીને ખૂબ પ્રેમ કરતો હતો પરંતુ તેની પત્નીને પોતાની સુંદરતા પર ખૂબ જ અહંકાર હતો આ અહંકારના કારણે તે ઘરમાં પોતાની મનમાની કરતી હતી તેથી જ તે ખેડૂત વધુ પરેશાન રહેવા લાગ્યો હતો કારણ કે હવે તેની પત્ની તેની સાથે વાત વાતમાં ઝઘડા કરવા લાગી હતી આ રીતે તેના ઘરમાં રોજે રોજ કલેશ થવા લાગ્યો હતો તેની પત્ની તેને ટોણા મારવા લાગી હતી તેની પત્ની તેને કહેતી કે તારી પાસે તો કંઈ જ નથી તું તો કંગાળ છે ખબર નહીં મેં તારા સાથે લગ્ન કેમ કર્યા હશે આ ઘરમાં પીવાનું પાણી નથી ખાવાનું નથી અને પહેરવા માટે કપડાં પણ નથી તું કંઈ કામ પણ કરતો નથી તેની પત્નીની આવી વાતો સાંભળીને તે ખેડૂતને ખૂબ જ દુઃખ થયું હતું પરંતુ તેને સમજમાં આવતો ન હતો કે તેની સાથે આવું કેમ થઈ રહ્યો છે તેથી તે ખેડૂત ખૂબ જ ચિંતિત રહેવા લાગ્યો હતો અને હવે તેનું મન કોઈ કામમાં લાગતું ન હતું પછી ધીરે ધીરે તેને વધુ મુશ્કેલીનો સામનો કરવો પડ્યો તેથી તેને પોતાના બધા ખેતરો પણ વેચવા પડ્યા પરંતુ હજુ પણ તેને ગરીબીમાં કોઈ સુધારો થયો નહીં જેના કારણે તે ખૂબ જ પરેશાન રહેવા લાગ્યો હતો એક દિવસની વાત છે તે ખેડૂત કોઈ જઈ રહ્યો હતો ત્યારે અચાનક તેને જોયું કે એક મહાત્માજી પોતાની કુટીરની નજીક બેઠા ધ્યાનમાં લાગેલા છે ત્યારે ખેડૂત પોતાના મનમાં કંઈક વિચારવા લાગ્યો કે આ મહાત્માજી મને કોઈ દિવ્ય પુરુષ લાગે કેમ નહીં તેમની પાસે જઈને જો કદાચ તે મહાત્માજી મારી સમસ્યાઓમાંથી મુક્તિ અપાવે આટલું વિચારીને તે ખેડૂત મહાત્માજી પાસે પહોંચી ગયો અને બંને હાથ જોડીને ખૂબ જોર જોરથી વિલાપ કરવા લાગ્યો થોડી વાર પછી તે મહાત્માજી આંખો ખોલે છે અને જુએ છે કે તેમની સામે એક યુવક બેઠો છે જે ખૂબ જ જોર જોરથી વિલાપ કરી રહ્યો છે તે મહાત્માજી તે ખેડૂતને કહે છે કે હે પુત્ર તું કૌશે અને વિલંબ કેમ કરે તે મહાત્મા નગરનો એક ગરીબ ખેડૂત છું અને હું આ કારણે વિલાપ કરું છું કે મારી પત્ની મારી સાથે ઝઘડા કરે છે અને મને ટોણા મારે છે કે તારી પાસે શું છે તું તો કંગાળશે આ ઘરમાં ખાવા પીવા માટે જ નથી મેં તારી સાથે લગ્ન કેમ કર્યા હશે આવી રીતે મારી પત્ની રોજે રોજ મને કહ્યા કરે છે ત્યારે તે ખેડૂતને કહે છે હે પુત્ર તું વિલાપ કરવાનું બંધ કર હું તને ત્રણ બાબતો જણાવવા જઈ રહ્યો છું જે દરેક પુરુષ પોતાની પત્નીમાં જોવી જોઈએ અને જો કોઈ પુરુષ પોતાની પત્નીમાં આ ત્રણ વસ્તુ જોઈ લે તો તે વ્યક્તિને ધનવાન બનવાથી વિધાતા પણ રોકી શકતા નથી તે મહાત્માજીની વાત સાંભળીને તે ખેડૂત તેમને કહે છે કે હે મુનિવર તમે વિલંબ કર્યા વિના મને ત્રણ બાબતો જણાવો એક પુરુષે પોતાની પત્નીમાં જોવી જોઈએ હું તે ત્રણેય બાબતો વિશે જાણવા ખૂબ ઉત્સુક છું ત્યારે તે મહાત્માજી તે ખેડૂતને કહે છે હે પુત્ર આટલી ઉત્સુકતા ઠીક નથી મનુષ્યને હંમેશા તેજમાન હોવું જરૂરી છે ચાલો હું તને હવે ત્રણેય બાબતો જણાવી જે દરેક પુરુષ પોતાની પત્નીમાં જોવી જોઈએ પરંતુ હું તમને ત્રણ બાબતો વિશે એક અત્યંત મહત્વપૂર્ણ કથા દ્વારા જણાવવા જઈ રહ્યો છું તેથી તમારે મને એક વચન આપવું પડશે કે જ્યારે હું આ કથા સંભળાવીશ ત્યાં સુધી તમે આ કથાને સાંભળશો તે મહાત્માજીની વાત સાંભળીને તે ખેડૂત તેમને કહે છે હે મુનિવ હું તમને વિશ્વાસ આપું છું હું આ કથાને શરૂઆતથી અંત સુધી સંપૂર્ણ સાંભળીશ ત્યારે તે મહાત્માજી તે ખેડૂતને કહે છે હે પુત્ર એક નગરમાં એક વ્યાપારી રહેતો હતો તે નગરનો સૌથી મોટો વેપારી હતો તે વ્યાપારી અને તેની પત્ની વચ્ચે ખૂબ જ પ્રેમ હતો તે બંને એકબીજાને ખૂબ જ પ્રેમ કરતા હતા અને તેમના ઘરમાં ક્યારેય ઝઘડો થતો ન હતો ત્યારે કોઈ બાબતે વ્યાપારી અને તેની પત્ની વચ્ચે કોઈ કલેશ થતો ન હતો તેથી તેના ઘરમાં હંમેશા માતા લક્ષ્મીનો વાસ રહેતો હતો તેને પોતાના વ્યવસાયમાં ઘણો નફો થતો હતો વ્યાપારી અને તેની પત્ની વચ્ચે એટલો પ્રેમ હતો કે તેના આસપાસના લોકો તેમના આ પ્રેમને જોઈને ઈર્ષા કરતા હતા જેના કારણે કેટલીક સ્ત્રીઓ તેને વ્યાપારીની પત્ની સાથે વાત પણ નહોતી કરતી તેની પત્ની રોજ સાંજે એક દીવો તેના ઘરમાં જરૂર પ્રગટાવતી પરંતુ કેટલીક સ્ત્રીઓ તેને એવું કરવાથી રોકતી અને કહેતી કે તું રોજ સાંજે તારા ઘરમાં દીવો પ્રગટાવે છે જો એવું કરવાથી તમને શું ફાયદો થશે તું એવું ન કર પરંતુ તે દરેકની વાત સાંભળીને પણ કરતી અને પોતાની મનમાની કરતી એટલું જ નહીં તે પોતાના પતિ એટલે કે તે વ્યાપારીની કોઈ વાત માનતી નહોતી તે પોતાની મરજી મુજબ ઘર ચલાવતી અને વ્યાપારી પણ પોતાની પત્નીને કોઈ કામ કરવાની મનાઈ કરતો ન હતો કારણ કે તે વ્યાપારી ખૂબ જ બુદ્ધિમાન હતો તે સારી રીતે જાણતો હતો કે જો તે પોતાની પત્નીને કોઈ કામ કરવાની મનાઈ કરશે તો નિશ્ચિત છે કે તે બંને વચ્ચે ઝઘડો થશે અને રોજ રોજ કલેશ થશે જેના કારણે તેનું ધ્યાન વ્યવસાયમાં સારી રીતે નહીં લાગે અને વ્યવસાયમાં નુકસાન થવા લાગશે સાથે સાથે તે વ્યાપારી પોતાની પત્નીને છોડવા પણ માંગતો ન હતો કારણ કે તે પોતાની પત્નીને ખૂબ પ્રેમ કરતો હતો પરંતુ તેની પત્ની તેને વધુ પ્રેમ કરતી નહોતી

તે વ્યાપારી અને તેની પત્નીના પ્રેમનું ઉદાહરણ આપવા લાગ્યા પછી જ્યારે આ વાત નગરના રાજાને ખબર પડી કે વ્યાપારી અને તેની પત્ની એકબીજાને ખૂબ પ્રેમ કરે છે ત્યારે તેણે પોતાના સૈનિકોને બોલાવ્યા અને તેમને કહ્યું કે જાઓ અને તે વ્યાપારી અને તેની પત્નીને મોટા આધાર સહકાર સાથે રાજમહેલમાં લઈ લાવો અમે તેમનું સન્માન કરવા માંગીએ છીએ પરંતુ તમે તેમને કંઈ પણ ન કહેતા રાજાની આજ્ઞા માનીને સૈનિકો તે વ્યાપારીના ઘરે ગયા અને તેના ઘરનો દરવાજો ખખડાવવા લાગ્યા થોડી વાર પછી તે વ્યાપારી તેના ઘરનો દરવાજો ખોલે છે તો તે જુએ છે કે તેની સામે રાજાના સૈનિકો ઊભા છે ત્યારે તે વ્યાપારી તે સૈનિકોને કહે છે કે તમે આજે મારા ઘરે કેમ આવ્યા પછી તે સૈનિકો કહે છે કે ચાલો રાજા સાહેબે તમને પોતાના રાજમહેલમાં બોલાવ્યા રાજાના સૈનિકો તે બંનેને પોતાની સાથે રાજમહેલમાં લઈ આવે છે રાજમહેલમાં પહોંચીને રાજા તે વ્યાપારી અને તેની પત્નીનું સારી રીતે અતિથિ સત્કાર કરે છે પછી તેમને થોડું ધન આપે છે જેમને તે વ્યાપારી અને તેની પત્ની ખૂબ જ ખુશ થઈ જાય અને પ્રસન્નતા પૂર્વક પોતાના ઘરે ચાલ્યા જાય છે તે નગરનો રાજા સમગ્ર નગરમાં જાહેરાત કરી છે કે આજની ના રોજ સમગ્ર નગરમાં ઘરોમાં તે વેપારી અને તેની પત્ની વચ્ચે એકલો પ્રેમ હોવાના કારણે દીપ પ્રગટાવવા આવે જેથી તે વેપારી અને તેની પત્ની વચ્ચેના પ્રેમની પ્રશંસા થાય રાજાના આદેશ સાંભળીને તેને ઘરના બધા જ લોકોના ઘરોમાં દીપક પ્રગટાવવામાં આવે છે પરંતુ થોડી નગરના બધા જ ઘરોના દીવા હુઝાઈ ગયા પરંતુ તે વ્યાપારીના ઘરનો દીવો હજુ પણ પ્રકાશિત હતો અને તેનો પ્રકાશ દૂર દૂર સુધી ફેલાઈ રહ્યો હતો નગરના રાજાએ મનમાં વિચાર્યું કે હવે હું બહાર જઈને જોઉં કે કોણ કોણ પોતાના ઘરમાં દીવો પ્રગટાવે છે અને કોનો રહ્યો છે એવું વિચારીને રાજા પોતાના મહેલમાંથી બહાર આવીને નગર તરફ જોવા લાગ્યો ત્યારે તેને દેખાયું કે નગરમાં કોઈના ઘરમાં દીવો પ્રકાશિત ન હતો પરંતુ તે વેપારીના ઘરમાં પ્રગટાવેલો દીવો હજુ પણ પ્રકાશિત હતો રાજા હજુ નગર તરફ જોઈ રહ્યા હતા ત્યારે તેની રાણી આવી ગઈ ત્યારે રાજાએ રાણીને કહ્યું રાણીજી નગર તરફ જુઓ નગરના બધા જ ઘરોમાં કોઈ દીવો નથી પ્રગટી રહ્યો પરંતુ તે વેપારીના ઘરમાં દીવો હજુ પણ પ્રકાશિત છે એટલે સ્પષ્ટ છે કે તે વેપારી અને તેની પત્ની વચ્ચે કેટલો પ્રેમ છે અને તેમના વચ્ચે એટલો પ્રેમ હોવાનું કારણ તે વેપારી છીએ કારણ કે તે ખૂબ જ બુદ્ધિમાન છીએ અને પોતાની સમજદારીથી પોતાનું ઘર ચલાવે છે પરંતુ રાણી રાજાની વાત સાંભળીને સહમત ન થઈ અને રાજાને કહ્યું હે મહારાજ હું તમારી વાત સાથે સહમત નથી મારા મતે તે વેપારીની પત્ની તેનું કારણ છે આ વાતને લઈને રાજા અને રાણી વચ્ચે ઘણો સમય સુધી વાદવિવાદ ચાલ્યો અને છેવટે લડાઈ થઈ ગઈ પછી રાજાએ રાણીને કહ્યું આપણે કેમ લાડ્યા છીએ આપણે તે વેપારી અને તેની પત્નીની પરીક્ષા લઈએ જેથી સ્પષ્ટ થઈ જશે કે તેમના વચ્ચે એકલો પ્રેમ હોવાનું કારણ શું છે રાણીએ રાજાની વાત માની લીધી અને કહ્યું કે ઠીક છે પહેલાં તે વેપારીની પત્નીને પરીક્ષા લેવા માંગુ છું પછી રાજા પણ કહે છે કે ઠીક છે રાણીજી તમે જેવું ઈચ્છો તેવું વેપારીની પરીક્ષા લઈ શકો છો પછી રાણી કેટલાક સૈનિકોને બોલાવે છે અને તેમને કહે છે જાઉં તે વેપારીને કહું કે જો તે પોતાની પત્નીને મારી નાખશે તો તેની સાથે લગ્ન કરી લઈશ અને રાજાને બંધ બનાવીને જેલમાં પૂરી દેશે રાજાના સ્થાને તેને સિંહાસન પર બેસાડી દેશ રાણીનો આદેશ મળતા જ સૈનિકો તે વેપારીના ઘરે પહોંચે છે સાંજ પડવા આવી હતી અને વેપારીની પત્ની કંઈક ગઈ હતી પરંતુ વેપારી થોડો બીમાર હોવાથી ઘરમાં જ હતો પછી તે સૈનિકો વેપારીના ઘર પાસે પહોંચીને દરવાજો ખખડાવવા લાગ્યો દરવાજો ખખડાવવાનો અવાજ સાંભળીને વેપારી કોઈક રીતે દરવાજો ખોલે છે ત્યારે તે સૈનિકો કહે છે કે સાંભળો રાણી સાહેબનો આદેશ છે કે જો તમે તમારી પત્નીને મારી નાખશો તો રાણી સાહેબા તમારી સાથે લગ્ન કરી લેશે અને રાજાને બંધી બનાવીને જેલમાં પૂરી દેશે પછી તમને રાજાના સ્થાને સિંહાસન પર બેસાડી દેશે આ નગર પર તમારું રાજ્ય થશે તે સૈનિકોની વાત સાંભળીને વેપારી સ્પષ્ટપણે કહે છે જાઓ અને રાણી સાહિબાને કહો કે હું મારી પત્નીને કોઈ પણ સંજોગોમાં ગુમાવવા માંગતો નથી કારણ કે હું મારી પત્નીને ખૂબ પ્રેમ કરું છું અને જો કોઈ મારી પત્નીને નુકસાન પહોંચાડવાનો વિચારે તો મારાથી ખરા કોઈ નહીં હોય અને રાણી સાહિબા સાથે લગ્ન કરવાની વાત છે તો તમે રાણી સાહિબાને કહો કે હું કોઈ પણ સંજોગોમાં તેની સાથે લગ્ન કરવા માટે તૈયાર નથી ભલે તેઓ મને પોતાનું સિંહાસન આપે હું મારી પત્નીનું સ્થાન કોઈને આપી શકું નહીં પછી તે તે વેપારીની વાતો સાંભળીને સૈનિકો રાજમહેલ પહોંચે છે અને રાણીને વેપારી દ્વારા કહેલી વાતો જણાવે છે પછી રાજા રાણીને કહે છે જો કે તે વ્યાપારી કેટલો સમજદાર છે અને એટલે સ્પષ્ટ છે કે વેપારી અને તેની પત્ની વચ્ચે એટલો પ્રેમ હોવાનું કારણ તે વેપારી છે કારણ કે તે પોતાની પત્નીને ખૂબ જ પ્રેમ કરે છે રાજાની વાત સાંભળીને રાણી કહે છે તમે આ કેવી રીતે કહી શકો છો તમે હજુ સુધી તે વેપારીની પત્નીની પરીક્ષા તો લીધી જ નથી પછી રાજા કહે છે ઠીક છે હું તારા મનને શાંત કરવા માટે તેની પત્નીની પરીક્ષા લઈ લઉં છું પછી રાજા પણ કેટલાક સૈનિકોને બોલાવે છે અને તેમને કહે છે જાઓ અને આ નગરમાં રહેતા તે ધનવાન વેપારીની પત્નીને કહેજો કે જો તે પોતાના પતિને મારી નાખશે તો હું તેને મારી રાણી તરીકે સ્વીકાર કરી લઈશ અને હંમેશા મારી પત્ની બનાવીને રાખીશ અવ માનીને તે સૈનિકો તે વેપારીના ઘર તરફ નીકળી પડે છે જ્યારે તે વેપારીના ઘરે પહોંચે છે ત્યારે જુએ છે કે વેપારીની પત્ની પાણી લઈને આવી રહી હતી ત્યારે તે સૈનિકો વેપારીની પત્નીને કહે છે રાજા સાહેબનો આદેશ છે કે જો તમે તમારા પતિને મારી નાખશો તો રાજા સાહેબ તમારી સાથે લગ્ન કરશે અને તમને રાણી બનાવીને રાખશે રાજાના સૈનિકોની વાત સાંભળીને વેપારીની પત્ની મનમાં વિચારે છે કે રાજા મારી સાથે લગ્ન કરવા તૈયાર છે તો હું મારા પતિને મારી નાખું એવું વિચારીને તે સૈનિકો કહે છે ઠીક છે હું મારા પતિને મારી નાખવા માટે તૈયાર છું ત્યારે સૈનિકો પૂછે છે કે રાજાને કેવી રીતે ખબર પડશે કે મેં મારા પતિને મારી નાખ્યો છે ત્યારે વેપારીની પત્ની કહે છે કે સાંજે હું રોજ દીવો પ્રગટાવું છું થોડી વાર પછી હું મારા પતિને મારી નાખીશ અને દીવો બુઝાવી દઈશ ત્યારે તમે સમજી લેજો કે મારા પતિને મારી નાખ્યો છે રાજાના સૈનિકો આ વાત રાજાને જણાવે છે જ્યારે રાણી આ વાત સાંભળે છે ત્યારે તેને સ્ત્રી જાતિ પ્રત્યે ઘરું થાય છે પછી રાજા રાણીને કહે છે આ સમય વધારે વિચારવાનું નથી આપણે વેપારીનો જીવ બચાવવા વિશે વિચારવાનું છે કારણ કે તેની પત્ની ખૂબ જ નિર્ણય છે તે ચોક્કસપણે પોતાના પતિને મારી નાખશે આજે આપને લીધે તે વેપારીનો જીવ જોખમ માંગશે પછી રાજા તરત જ સૈનિકોને કહે છે કે જડથી જાઓ મને તે વેપારીની પત્નીને કહો કે વેપારીને માર નહીં રાજાનો આદેશ માનીને તે સૈનિકો દોરતા દોડતા પારીના ઘરે પહોંચે છે ત્યારે તેઓ જુએ છે કે વેપારીની પત્નીએ પોતાના પતિને દિવસમાં જ મારી નાખ્યો હતો ત્યારે તે સૈનિકો વેપારીની પત્નીને ઠપકો આપતા કહે છે કે તમે તો અમને કહ્યું હતું કે તમે વેપારીને સાંજે મારી નાખશો પરંતુ તમે દિવસમાં કેમ મારી નાખ્યો રાજાના સૈનિકોની વાત સાંભળીને વેપારીની પત્ની કહે છે કે મારે તો મારા પતિને મારવાનો હતો એને પહેલા જ મારવા માંગતી હતી પરંતુ મને કોઈ સારો મોકો મળ્યો નહોતો એટલે મેં વિચાર્યું કે દિવસ માં મારી નાખું અને સાંજે દીવો બુઝાવી અને દીવો સાંજ થતા જ બુઝાવી દેશ તો સૈનિકો મેન મારા પતિને મારી નાખ્યો છે તો હવે રાજા સાહેબ મને પોતાની રાણી બનાવશે ત્યારે સૈનિકોએ કહ્યું કે તો તમે રાજા સાહેબને પૂછી લો પછી વેપારીની પત્ની અને તે સૈનિકો રાજમહેલ પહોંચે છે અને તે સૈનિકો રાજા સાહેબને બધી જ વાત જણાવે છે જે સાંભળીને રાજા સાહેબ ખૂબ જ ક્રોધિત થઈ અને વેપારીની પત્નીને બંદી બનાવીને જેલમાં નાખી દે છે તો ભગવાન ભોલેનાથજી દેવી મંદોદરીને કહે છે કે હે દેવી મંદોદરી મહાત્માજી તે કિસાનને કહે છે કે હે પુત્ર ચાલ હવે હું તમને એ ત્રણ બાબતો જણાવું જે દરેક પુરુષોએ પોતાની પત્ની વિશે જાણવી જોઈએ અને જેને જાણીને તેના ઘરમાં કલેશ નહીં થાય તો પહેલી બાબત એ છે કે પોતાની પત્ની ક્યાંથી આવી રહી છે ક્યાં ક્યાં સમય પસાર કરે છે કોની સાથે મળે છે કોની સાથે વાત કરે છે કોને પોતાનો સમય આપે છે તે જોવું જોઈએ જે પુરુષ પોતાની પત્નીની આ ત્રણ બાબતો જુએ છે તેના ઘરમાં ક્યારેય કલેશ થતો નથી અને તેની પત્ની પર તેનું નિયંત્રણ રહે છે બીજી વસ્તુ છે જે દરેક પુરુષોએ પોતાની પત્નીમાં આ ત્રણ વસ્તુ જરૂર જોવી જોઈએ પહેલી વાત પ્રત્યેક પુરુષે પોતાની પત્નીને બોલચાલ જોવી જોઈએ કે તે કેવી રીતે બોલે છે પતિની વાત માને છે કે નહીં અને તેની રિજત કરે છે કે નહીં ત્રીજી વાત પ્રત્યેક પુરુષ પોતાની પત્નીની હલનચલન પર ધ્યાન રાખવું જોઈએ જે સ્ત્રીઓ પોતાના મન મુજબ ઘર ચલાવે છે અને પતિની વાત ન માને તેનો મન પણ વ્યાપારી જેવો જ થાય છે ભગવાન ભોલેનાથે દેવી મંદોદરીને કહે છે કે હે મંદોદરી હવે તમને તો તમારા દરેક પ્રશ્નોના જવાબ મળી ગયા હશે ત્યારે મંદોદરી કહે છે કે હે પ્રભુ આજે તો તમે મને ખૂબ જ મહત્વપૂર્ણ જ્ઞાન આપ્યું છે હું તમને વચન આપું છું કે આ જ્ઞાનનો પ્રચાર હું સમસ્ત બ્રહ્માંડ માંગ ફેલાવી મિત્રો તમને આ કથા કેવી લાગે તે કમેન્ટ કરીને જરૂર જણાવજો પસંદ આવી હોય તો એક લાઈક અને તમારા મિત્રો સાથે શેર કરજો ચેનલ પર પહેલીવાર આવ્યા હોય ચેનલ ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં મળીએ એક નવા વિડીયોમાં ત્યાં સુધી બધા જ મિત્રોને જય શ્રી કૃષ્ણ ધન્ય